અમારી આજે પોલિટિકલ અફેર્સ કમિટીની મિટિંગ ખૂબ લંબાણપૂર્વક ચર્ચાઓ થઈ. એક ટેલેન્ટ હન્ટ અને કાર્યકર્તાના દિલમાં શું છે અને શું આગળની સંગઠનના નવસર્જન માટેની ને મજબૂતી બનાવવા માટેની વાત એ રાષ્ટ્રીય કક્ષાએ થઈ. એનો પાયલટ પ્રોજેક્ટ ગુજરાતમાં લાગુ પડે છે, એના અંગેની વિસ્તૃત ચર્ચાઓ કરી છે. ગુજરાતમાં બે પેટા ચૂંટણીઓ વિધાનસભાની આવી રહી છે, ત્યારે પોલિટિકલ અફેર્સ કમિટીમાં ચર્ચાઓ થઈ. આજે ગઠબંધનનો કેટલોક ધર્મ હોય છે. આમ આદમી પાર્ટીએ પોતાની રીતે પોતાનો કેન્ડિડેટ જાહેર કરી દીધો છે. અગાઉ રાષ્ટ્રીય કક્ષાએ અમારું ઇન્ડિયા ગઠબંધન છે, ઇન્ટેક્ટ છે અને રહેવાનું છે. રાજ્યોની પરિસ્થિતિમાં રાજ્યો પોતાની રીતે નિર્ણય કરતા હોય છે. જેમ કે હરિયાણામાં હું પ્રભારી હતો, હું જાણું છું હરિયાણામાં કોંગ્રેસની સરકાર દિવાલ પર લખેલું હતું બનતી હતી. આમ આદમી પાર્ટીનું સંગઠન ત્યાં લગભગ ઝીરો હતું, પરંતુ આમ આદમી પાર્ટીએ હુડ્ડાજીએ કેટલીક સીટો ઓફર કરવા છતાં એ ઠુકરાવીને આમ આદમી પાર્ટી લડી. હરિયાણામાં પરિણામો ખરાબ આવ્યા. ગુજરાતમાં રાષ્ટ્રીય કક્ષાએ નિર્ણય થયો કે ઇન્ડિયા ગઠબંધનમાં સાથે રહેવાનું છે, એટલા માટે હું જ્યાંનો પ્રદેશ પ્રમુખ હોઉં એ જિલ્લો છોડવો મારા માટે અઘરો હોય, પરંતુ રાષ્ટ્રીય રીતે એ જાળવવા માટે ભરૂચમાં અમારી એક ઇમોશનલ ફિલિંગ હતી બધાને, એમ છતાં ભરૂચ અને ભાવનગર જ એમનો આગ્રહ હતો તો છોડેલું હતું. રાજ્યની કક્ષાએ જ્યારે અમારે નિર્ણય લેવાનો છે ત્યારે આજે પોલિટિકલ અફેર્સ કમિટીમાં વિસ્તૃત ચર્ચાઓના અંતે ભૂતકાળના બધા જ ઇતિહાસો તપાસ્યા પછી એક સર્વસંમત મત ઊભો થયો હતો કે ગુજરાતના મતદાતાઓ ક્યારેય ત્રીજી પાર્ટીને મત નથી આપતા. અહીંયા ભૂતકાળમાં લેફ્ટ દ્વારા કોશિશ થઈ, અહીંયા ભૂતકાળમાં સમાજવાદી પાર્ટી દ્વારા કોશિશ થઈ, જેમની પોતાની સરકાર હતી શંકરસિંહજી વાઘેલાની, એમણે પોતે પ્રયત્ન કર્યો, પોતાની સરકાર હોવા છતાં માત્ર ચાર એકસો બ્યાસીમાંથી ચૂંટાયા હતા. સ્વર્ગસ્થ ચિમનભાઈ પટેલે મને કહેલું હતું જ્યારે કોંગ્રેસમાં મર્જ થયા ત્યારે કે મેં અલગ પાર્ટી બનાવીને પ્રયત્ન કર્યો, પટેલોનો પાવર, મારી સમજણ, રાજકીય કુને બધું, પરંતુ ગુજરાતી મતદાર ત્રીજી પાર્ટીને મત આપતો નથી અને એટલે મેં નિર્ણય કર્યો કે પાછું કોંગ્રેસમાં જ વિસર્જન કરીશ. ચાણક્ય કહેવાતા પોલિટિક્સના. એટલે આમ આમ આદમી પાર્ટીને એક હવ્વા ઊભો કરીને અગિયાર ટકા મતો તોડીને કોંગ્રેસ પાર્ટીને જબરજસ્ત નુકસાન કર્યું એમણે.
પરંતુ ગુજરાતી મતદાતાએ એમ છતાં વધારે મતો તો કોંગ્રેસને જ આપ્યા. મુખ્ય વિરોધ પક્ષ એ કોંગ્રેસ પાર્ટી જ રહી છે. આ સંજોગોમાં વિસ્તૃત ચર્ચાના અંતે ગુજરાતીઓના હિતમાં કોંગ્રેસ પક્ષે નક્કી કર્યું છે કે Visavadar અને આ બંને બેઠકો કોંગ્રેસ પક્ષ પોતાના સિમ્બોલ પર મજબૂતીથી જીતવા માટે લડશે. અને હું વાલા ગુજરાતીઓને વિનંતી કરીશ કે આપ અમારી આ જે ગુજરાતીઓના હિત માટેની લડત છે ત્યારે એક મજબૂત વિરોધ પક્ષ અત્યારે બને એટલા માટે બંને જગ્યાએ કોંગ્રેસને મતદાતાઓ મત અને આશીર્વાદ આપે અને બે હજાર સત્યાવીસમાં સેવાની સાધના માટે આજે મજબૂત વિરોધ પક્ષ બનવા માટે આ બંને સીટ જીતાડો. આવતા દિવસોમાં પૂરા આશીર્વાદ સાથે સત્તાની માત્ર પડાવી લેવાની ભાવના નહીં, સેવાની સાધના માટે કોંગ્રેસ પોઝિટિવ એજન્ડાથી આવે ત્યારે બે હજાર સત્યાવીસમાં સત્તાના સૂત્રો મારા વહાલા ગુજરાતીઓના આશીર્વાદથી મળે એવી નમ્ર પ્રાર્થના.
પત્રકાર મિત્રોનો, બંધુઓનો ખૂબ ખૂબ સ્વાગત છે. એક વાત બહુ ક્લિયર છે, ગુજરાતની જનતા માટે કોઈ લડી શકે, કોઈ મજબૂતાઈથી ભાજપને હરાવી શકે અને ભાજપની એક એક તાનાશાહી સામે લડી શકે તો એ ગુજરાતમાં Aam Aadmi Party છે. અને રહી વાત Visavadar સીટની, ગઠબંધન સીટની, અત્યારે ત્રણેય મજબૂતમાં મજબૂત કોઈ ઉમેદવાર હોય તો એ gopal italia છે. જ્યારથી ગોપાલભાઈને ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે ત્યારથી ભાજપના ખેમામાં સોંપો પડી ગયો છે. ભાજપ હંમેશા વિચાર કરતું હતું કે કયો ઉમેદવાર લડાવીએ અમે. અને અત્યારે આપ જો આપ સૌ પત્રકાર બંધુઓને પણ ખબર છે કે Visavadar માં એક તરફી માહોલ છે આમ આદમી પાર્ટી. અને Visavadar ની જનતા ખમીરવંતી જનતા છે, ખેડૂતો સોમાની ખેડૂતો છે. ભાજપે વારંવાર ખેડૂતોનું અપમાન કર્યું છે, ત્યાંથી ધારાસભ્યોને ખરીદીને બેસાડીને, અને એ અપમાનનો બદલો લેવા માટે Visavadar ની જનતા અને Visavadar ના ખેડૂતો ત્યારે એક થયા છે. ત્યારે મારે કહેવાનું છે કે Aam Aadmi Party મજબૂતાઈથી લડશે Visavadar ની ચૂંટણી અને Visavadar ની જનતા ફરીથી ભાજપને હરાવશે અને આમ આદમી પાર્ટીને જીતાડશે. રહી વાત ગઠબંધનની, તો ગઠબંધનમાં જે પાર્ટીએ જે પોતે કોંગ્રેસે પોતે નિર્ણય લીધો છે એ પોતાનો નિર્ણય હોઈ શકે છે, પરંતુ Visavadar ની જનતા અને ગુજરાતની જનતા એ બહુ ક્લિયર મગજથી ચાલનારી પાર્ટી જનતા છે. વખતે પણ ચૌદ હજાર વોટ જ મળ્યા છે. બાકી Visavadar ની જનતાએ આમ આદમી પાર્ટીને મત આપીને ભાજપને હરાવ્યું છે. Visavadar ની જનતા બહુ ક્લિયર છે કે Visavadar માં જે ખેડૂતોના મુદ્દા છે, રોડ રસ્તાના મુદ્દાઓ છે, અને તમે વિચાર કરો આમ આદમી પાર્ટીને ઉમેદવાર ડિક્લેર કરતાની સાથે ત્યાં મુખ્યમંત્રી લેવલના વ્યક્તિઓએ રોડ રસ્તાના કામો અત્યારથી ચાલુ કરી દેવા પડે. આમ આદમી પાર્ટીની તાકાત છે અને અમને પૂરો વિશ્વાસ છે કે Aam Aadmi Party મજબૂતાઈથી ત્યાં ઉમેદવાર ઉતાર્યો છે ને Visavadar ની જનતા ભાજપને હરાવીને આમ આદમીને જીતાડશે. કોંગ્રેસના મિત્રોએ જે વાત કરી છે એને લઈને ટિપ્પણી કરવી છે કે ગઠબંધનને લઈને એમણે જે વાત કરી છે, તો ગયા વખતે પણ બે હજાર બાવીસની ચૂંટણીમાં પણ આમ આદમી પાર્ટીએ ચૌદ ટકા મત ઓવરઓલ અને આદિવાસીને સૌરાષ્ટ્ર વિસ્તારમાં પચીસ ટકા મત મેળવ્યા છે. એટલે એ વાત બધાએ ભૂલી જવી જોઈએ કે ગુજરાતમાં ત્રીજો પાર્ટી, એક જ પાર્ટી હવે છે ગુજરાતમાં જે મજબૂતાઈથી લડી શકે છે ભાજપની સામે, ભાજપની અજગર જેવી બરડાને તાનાશાહીથી ગુજરાતની જનતાને છોડાવી શકે છે, તો એ Aam Aadmi Party છે. Aam Aadmi Party Visavadar ની જનતાને કહેવા માંગે છે, હું અપીલ કરું છું Visavadar ની જનતાને કે એક પણ મત તમારો વેડફતા નહીં. આ કોનો નિર્ણય છે મને ખબર નથી, અમે સાંભળ્યું છે રાહુલ ગાંધીજીએ કહ્યું હતું કે ભાઈ ઘણા નેતાઓ કોંગ્રેસના એવા છે કે જે ભાજપની બી વિકલ્પ તરીકે કામ કરે છે. એમનો છે કે કોનો નિર્ણય છે ખબર નથી, પરંતુ એક વાત બહુ ક્લિયર છે, ગુજરાતની જનતા એ મન બનાવીને બેઠી છે, Visavadar બેઠી છે કે કોઈ પણ રીતે ભાજપને હરાવો, ભાજપની તાનાશાહીને ખતમ કરો. ત્રીસ વર્ષથી ભાજપની જે તાનાશાહી છે, અજગર જેવો ભરડો છે, અને એ ભરડામાં અત્યાર સુધી કોંગ્રેસ લડતી જ હતી ને, ક્યાં નહોતી લડતી? અને કોંગ્રેસે પેટા ચૂંટણીમાં પણ પાંચમાં આમ આદમી પાર્ટીએ એમને ટેકો આપ્યો હતો, તોય કોંગ્રેસ તો જીતી નથી શકી. કોંગ્રેસ જીતી શકત તો તો અમે કહીએ છીએ કે ભાઈ કોઈ પણ ગુજરાતની જનતાને હરાવો તમે, પણ નહીં હરાવી શક્યા. તમે પેટા ચૂંટણીઓ, તમે વાવની ચૂંટણી પણ હારી ગયા છો. ત્યારે Visavadar ની જનતા, Visavadar ની જનતાએ પસંદ કરેલો ઉમેદવાર જે ભાજપની તાનાશાહી સામે ન ડરે કે ન ઝૂકે એવો વ્યક્તિ જ્યારે મજબૂતાઈથી અત્યારે પ્રચાર કરી રહ્યો છે, ત્યારે મારે ત્યાંના સૌ Visavadar ના એક એક કાર્યકર્તાને, તે તમામ પાર્ટીના કાર્યકર્તાઓ, તમામ ખેડૂતોને વિનંતી છે કે એક એક મત તમે ભાજપને હરાવવા માટે આપજો. ભાજપને એની જે ખેડૂતોનું અપમાન ભાજપે કર્યું છે વારંવાર તમારા ઉમેદવારોને ખરીદીને, એની સામે ભાજપને હરાવવા માટે આપજો અને એ એ પાર્ટી એક પણ મત બીજે વેડફશો નહીં. એક ત્રીજી પાર્ટીને ત્યાં દસ બાર હજાર મત મળ્યા હતા, તો એને પણ મારી વિનંતી છે Visavadar ની જનતાને, તમામ જ્ઞાતિને, તમામ જાતિને, તમામ ધર્મના લોકોને કે એક પણ મત તમારો વેડફતા નહીં, ભાજપ વિરુદ્ધ મત પડવો જોઈએ અને ભાજપને હરાવવું જોઈએ અને Aam Aadmi Party ભાજપને હરાવી શકશે એવી મારી અપીલ છે. તો આ મામલે છીએ કે Visavadar માં હવે જે પણ ઉમેદવારો જે પણ રીતે લડે, આમ આદમી છે, આમ આદમી પાર્ટી ફરીથી એ સીટ Visavadar ની જનતા એને જીતાડશે અને ભાજપને હરાવશે.
ઈસુદાનભાઈ, જે નિવેદન આપ્યું હતું Shaktisinh Gohil એ, એમણે એવું પણ કીધું છે કે હરિયાણામાં જે પ્રકારની સ્થિતિ હતી, કોંગ્રેસની સરકાર બનવાની હતી એ નિશ્ચિત હતું, પરંતુ સીટોની વહેંચણીમાં આમ આદમી પાર્ટીએ જે છે પોતાનું ચલાવ્યું અને એના કારણે જે સ્થિતિ છે એ સ્થિતિ વધારે ગંભીર થઈ. એટલે ગઠબંધનનો જે ધર્મ છે ધર્મ હોવો જોઈએ અને અત્યારે અમે આ વર્તમાન સ્થિતિને ધ્યાનમાં લઈને આ નિર્ણય લીધો છે, આગળનું જે હશે એ જોઈશું. પણ એમણે ઉદાહરણ હરિયાણાનું પણ આપ્યું.
તે પણ હું ક્લિયર કરી દઉં, માનનીય કોંગ્રેસના નેતાઓને અને વિદિત પણ યુટ્યુબ ઉપરથી પણ એ ક્લિપો કાઢી શકશો. આમ આદમી પાર્ટીના જે લીડર રાઘવ ચડ્ડાજી જે વાતચીત કરી રહ્યા હતા, એમણે છેલ્લે પાંચ સીટ ઉપર તૈયાર થયા હતા કે અમને માત્ર પાંચ સીટ આપો, અમે જે કુરુક્ષેત્ર વિધાનસભા જે લોકસભા લડ્યા હતા એની સાત સીટ આવે, એમાંથી પાંચ ઉપર તો આમ આદમી પાર્ટી લીડ કરતી હતી, માત્ર ત્રેવીસ હજાર મતથી જ હાર્યા હતા લોકસભાની સીટ. એમાંથી પણ એ ધર્મ ન નિભાવ્યું. પણ એ વાત જૂની છે, મારે કોઈ વાત કરવી નથી, મારે ગુજરાતની વાત કરવી છે. ગુજરાતની જનતાને મારે અપીલ કરવી છે કે આ વખતે ક્યાંય ભરમાતા નહીં, આ વખતે કોઈ બીજી વાત નહીં, તમે અમારા ઉપર વિશ્વાસ મૂકો, અમે ભાજપને અહીંથી ખદેડીને બે હજાર સત્યાવીસમાં તમને દેખાડીશું. અમે તમારા એક એક પ્રશ્નોની સાથે ઊભા રહેશું, અમે કોઈ સેટિંગમાં નહીં પડીએ, અમે કોઈ ભાજપની બી બી ટીમ કે વિકલ્પ ટીમ કે જે રાહુલજીએ કીધું છે એવું નહીં થવા દઈએ. તમે અમારા ઉપર વિશ્વાસ મૂકો. અમે બધું છોડીને એટલા માટે આવ્યા છે કે ત્રીસ વર્ષના ભાજપની તાનાશાહીને આપણે હરાવવું છે, એને ભગાડવું છે અને ઘર ભેગા કરવા છે. અને ભાજપે ના નેતાઓએ જે લૂંટ ચલાવી છે ગુજરાતની જનતા ઉપર, અત્યાચાર કરે છે, અન્યાય કરે છે, એનો બદલો લેવાનો છે. એટલે ક્યાંય કોઈ કચાસ જનતા ન રાખે ને ખાસ કરીને Visavadar ની જનતા એનો પહેલો પરચો આપે. Visavadar માં આજે Visavadar ની જનતાની પણ પરીક્ષા છે. મારી અપીલ છે ખેડૂતોને, Visavadar ની જનતાને કે આ લોકો ષડયંત્ર કરી રહ્યા છે ગોપાલ ઇટાલિયાને આમ આદમી પાર્ટીને હરાવવા માટે. એ લોકો એવી કોશિશ કરી રહ્યા છે કે કઈ રીતે ભાજપ ફરી તમારો અપમાનનો બદલો તમે લઈ ન શકો એવો પ્રયાસ કરે, પરંતુ ભાજપને અહીંયાથી ખદેડી મૂકવાનો છે. અને ગયા વખતે આમ આદમી પાર્ટીને છાસઠ હજારની આસપાસ મત મળ્યા હતા. ત્રીજી પાર્ટી છે, મને લાગે છે એને બારથી પંદર હજાર જ મત મળ્યા હતા. પણ એમાંય પણ મારી વિનંતી છે ત્યાંની Visavadar ની જનતાને કે એક પણ મત, એક પણ મત વેડફતા નહીં આ વખતે. આ વખતે ભાજપને વીસ હજાર મતોથી ત્યાં Visavadar ની જનતા હરાવશે અને ભાજપને હરાવવાની આ ચૂંટણી છે, ભાજપને ચૂંટણી છે, ખેડૂતોનો બદલો લેવાની આ ચૂંટણી છે. અને ભાજપ વારંવાર Visavadar ની જનતાનો, ખેડૂતોનું અપમાન કરે છે, એનો બદલો લેવાની આ ચૂંટણી છે. અને આખા ગુજરાતના ખેડૂતો, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત કે તમામ ખેડૂતો પોતે Visavadar પહોંચે અને ભાજપને હરાવવા માટે તૈયાર થાય અને ગોપાલ ઇટાલિયાને જીતાડે અને ગોપાલ ઇટાલિયા ખેડૂતોનો અવાજ ન બને એ માટે ષડયંત્ર ભાજપે કર્યું છે. કટક ઉતારશે, આ બધા ખેલ કરશે ભાજપ. પણ એક જ વિનંતી છે કે વિધાનસભામાં અવાજ બનશે અને તમામ નાગરિકોનો અવાજ બનશે. Visavadar ની જનતા માટે તો સોનેરો સૂરજ છે કે આવા મજબૂત નેતા Visavadar ને ધારાસભ્ય તરીકે મળવાના છે.
ઈસુદાનભાઈ, શક્તિસિંહ ગોહિલનું એવું પણ કહેવું છે કે પેટા ચૂંટણી Visavadar જ્યારે જાહેર થઈ, આમ આદમી પાર્ટીએ પોતાનો ઉમેદવાર જાહેર કરી દીધો ને એમાં કોઈ પણ ચર્ચા, વિચાર વિમર્શ છે ગઠબંધનમાં હોવું જોઈએ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી, વિચાર વિમર્શ છે તે જોવા ના મળે, એના કારણે પણ તેમણે નારાજગી દર્શાવી છે.
અને બીજો વાત એમણે એવું કહ્યું છે કે વાવ વિધાનસભામાં કોઈ ગઠબંધન થયું હતું નહીં, કોઈ વાતચીત નથી થઈ.
જો એક વાત છે, ગઠબંધનના પોતાના કોઈ એટલે કેટલાક ધર્મ હોય છે અને મેં પહેલાં પણ કહ્યું છે કે જે પણ કંઈ નારાજગી હોય તો એ નારાજગીને તો બેઠકોમાં સમાધાનો થતા હોય છે. એનો એનો મતલબ એ નથી કે ભાજપને જીતાડવા માટે આપણે લાગી પડીએ. માની લો કે બે બીજા જે અમારે લોકસભામાં આપણે ગઠબંધન થયું હતું તો બે ઉમેદવારો અમે નક્કી કર્યા હતા, ચોવીસ ઉમેદવારો એ કોંગ્રેસે જ નક્કી કર્યા હતા. એમાં અમારી કોઈ રાય એમાં લેવામાં આવી નહોતી અને ન લેવામાં આવે, કારણ કે એમની ભાગની સીટ હતી. સ્વાભાવિક છે, Visavadar ની સીટ લોક અમારા ભાગમાં આવી હતી અને ત્યારે પણ કે ભાઈ અમે જે બીજી પેટા ચૂંટણી છે એમાં આમ આદમી પાર્ટી મજબૂત કરશે અને આમ આદમી પાર્ટીએ મજબૂતાઈથી મહેનત પણ કરી હતી પેટા ચૂંટણીમાં. અને અમે તો ઈચ્છતા હતા કે ભાઈ ભાજપ જે અજગર જેવો ભરડો ગુજરાતની જીતે છે એમાંથી ખોટો મેસેજ જાય છે. આમાં ભાજપ જીતે છે એમાં ખેડૂતોનું અપમાન થાય છે, ભાવ નથી આપતા. આમાં કર્મચારીઓ જે બિચારા નોકરીઓ, એટલે ભાજપને જીતાડવાની ચાલમાં ક્યાંય કોઈ પણ નાગરિક સહભાગી નથી બનતો. નાગરિક અત્યારે ખૂબ રોષ છે ગુજરાતની જનતામાં. એટલે આ બાબત ક્લિયર છે કે જે પાર્ટ છે કે જેના પાર્ટમાં આવે છે ભાગ, માની લો કે વાવ ચૂંટણી છે તો વાવ ચૂંટણીમાં અમારો કંઈ મત ન લેવા લેવામાં નહોતો આવ્યો, સ્વાભાવિક છે. અને અમને એનો વાંધો પણ ન હોય. અમે અમારી ફરજ છે એ ગઠબંધન ધર્મની એ તમામ જગ્યાએ અમે નિભાવી છે. ચોવીસે ચોવીસ લોકસભા સીટમાં પણ અમે મજબૂતાઈથી અમારો ગઠબંધન ધર્મ નિભાવ્યો હતો. અને એટલા માટે નિભાવ્યો હતો કે ભાજપને ભાજપને જે અજગર જેવો ભરડો લઈ લીધો છે, ખેડૂતો પરેશાન છે, મહિલાઓ પરેશાન છે, આઉટસોર્સિંગ કર્મચારીઓ પરેશાન છે, જે રીતે કર્મચારી યુવાનો, બેરોજગાર યુવાનો પરેશાન છે, જ્ઞાન સહાયકો પરેશાન છે, એ પરેશાનોનો બદલો લેવાનો વખત છે. એટલા માટે આપણે એ બધી બાબતોમાં અમે સહમતિ દર્શાવી હતી.
ઈસુદાનભાઈ, આ ગઠબંધન નહીં રહે તો કયા પ્રકારની નુકસાની તમે જોઈ રહ્યા છો, તમે કહો છો વીસ હજાર મતથી તમે જીતશો, પરંતુ ભૂતકાળમાં પણ તમે જોઈ લો, દિલ્હી હોય કે અન્ય રાજ્યોની પણ ચૂંટણી હોય તો એ નુકસાનકારક થઈ છે.
નહીં, Visavadar ની જ્યારે ચૂંટણી થઈ બે હજાર બાવીસમાં ત્યારે આમ આદમી પાર્ટી જીતી, ત્યારે ત્રણે ત્રણ પાર્ટીઓ હતી. અમે જો અમે તો મજબૂતાઈથી લડવાના છીએ અને Visavadar ની જનતા બહુ સાણી છે. ત્યાંના ત્રણેય પાર્ટીના કાર્યકર્તાઓ પણ ખેડૂતો છે, એ પણ સાણા છે. એ બધાને ક્લિયર મેસેજ એ છે કે ભાઈ કોઈ પણ ભોગે ખેડૂતોના બદના અપમાનનો બદલો લેવાનો છે, ભાજપને ફરીથી પરચો દેખાડવાનો છે અને અમે મજબૂતાઈથી લડી રહ્યા છીએ. એટલે હવે તો જે હશે એ બહુ ક્લિયર છે, Visavadar ની જનતા જનતા ભાજપને હરાવશે એવો અમને પૂરો વિશ્વાસ છે.
એક મિનિટ, એક મિનિટ.
कार्यकर्ता जुड़े कांग्रेस में, उसके बारे में तो बताइए।
અમદાવાદ અને સુરતના કાર્યકર્તાઓ જોડાયા છે કોંગ્રેસમાં.
हाँ।
પાર્ટીમાં તો લોકો ઘણા આવતા હોય, ઘણા જતા હોય. આમ આદમી પાર્ટી છે એ બહુ મજબૂતાઈથી આગળ વધી રહી છે. અમે દિલ્હીમાંથી બસો ને પચીસ ટીમો, સેન્ટ્રલની ટીમો ગુજરાતમાં આવી ચૂકી છે અને સાડા ચારસો ટીમો અત્યાર સુધીમાં અમારી બની ચૂકી છે અને બીજી છસો ટીમો આગામી લગભગ પંદર દિવસમાં બની જશે અને હજાર ટીમો છે એ ત્રણ વર્ષ માટે ગ્રાઉન્ડ ઉપર હશે, સંગઠન બનાવવા નિર્માણનું કામ કરશે. અને અમે ખાતરી આપી છે ગુજરાતની જનતાને કે બે હજાર બાવીસનું ઘા છડતો ગયો હતો અને માત્ર છ મહિના અમને ટાઈમ મળ્યો હતો તૈયારી કરવાનો, આ વખતે ત્રણ વર્ષ મળ્યા છે. એટલે ગુજરાતની જનતા અમારા ઉપર વિશ્વાસ મૂકે, કારણ કે કોઈ વિકલ્પ બની નથી શકવાનો, મને ખબર છે. અત્યાર સુધી કોઈ બની નથી શક્યું, ઘણી પાર્ટીઓને તક મળી, નથી બની શક્યું, પણ પહેલી છ મહિનામાં આમ આદમી પાર્ટીને ચૌદ ટકા વોટ સાથે એક મજબૂતાઈથી આગામી ચૂંટણીઓ આમ આદમી પાર્ટી લડશે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પણ નવ હજાર ને ત્રણસો ચૂંટણીઓ છે, એનો ઉમેદવાર પસંદગી પણ અમે આગામી ઓક્ટોબરથી શરૂ કરવાના છીએ, જે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં ચૂંટણીઓ છે એની. એટલે અમે અમારી તૈયારી ફૂલ ફ્લેજમાં અત્યારથી ચાલુ કરી દીધી છે અને ગુજરાતની જનતાને વિશ્વાસ અપાવીએ છીએ કે એક પણ હવે તમે કોઈ પણ ખોટી બાબતોમાં કે ખોટી અફવાઓમાં આવતા નહીં. જે પાર્ટીઓએ અત્યાર સુધી ખેલ કર્યા છે એમાં આપણે પડવું નથી. કોણ કોની ટીમ છે એ બધી તમને ખબર છે. ખુદ વાત કીધી છે કોંગ્રેસના નેતાઓને લઈને, મારે નથી કેવી, એ તમને બધાને ખબર છે. એટલે હવે એક જ પાર્ટી જે ભાજપને હરાવી શકે અને ભાજપ સામે લડી શકે એ આમ આદમી પાર્ટી છે. એટલે કોઈ કન્ફ્યુઝનમાં તમે રહેતા નહીં.